સુરત મહાનગરપાલિકાની તમામ ઝોન ઓફિસમાં સિક્યુરિટી રાખવામાં આવી છે. આ સિક્યુરિટી ગાર્ડને લઈને ફરિયાદો કરવામાં આવી છે, જે મામલે તપાસનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે અંતર્ગત તપાસ કરતા એકસો બેતાલીસ સિક્યુરિટી ગાર્ડ ડબલ ડ્યુટી કરતા ઝડપાયા હતા. ઝડપાયેલા તમામ સિક્યુરિટી ગાર્ડ બીજે પણ ડ્યુટી કરતા હોવાનું સામે આવ્યું હતું, જેથી પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. સુરક્ષા ગાર્ડ પાસે આઠ કલાકથી વધુ નોકરી ન કરાવવાની ટેન્ડરમાં નિયમ છે, તેમ છતાં ઝડપાયેલા તમામ સિક્યુરિટી ગાર્ડના એજન્સીઓ વિરુદ્ધ પાલિકાએ રૂપિયા પાંચ પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખનો દંડ ફટકાર્યો છે. આ દંડ ફટકારીને પાલિકા દ્વારા તમામ કામગીરી નિયમો ટેન્ડર પ્રમાણે થાય તેવો દાખલો બેસાડવા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. મેયર દક્ષેશ માવાણીએ કહ્યું કે પાલિકાની મિલકતો અને ઝોન ઓફિસને લઈને ફરિયાદ આવતા બે અઢી મહિના પહેલા જ તપાસ કરવામાં આવી હતી, જેમાં દસ જેટલી એજન્સીના જવાનો ડબલ ડ્યુટી કરતા હતા, જેથી આગામી સમયમાં દંડ તો ફટકારાયો છે, પરંતુ કડક કાર્યવાહી કરવામાં આવે છે. ઘણી એજન્સી વધુ કલાક કામ કરાવતી તો ક્યાંક ડબલ ડ્યુટી કરાવવામાં આવતી હતી.
સુરત મહાનગરપાલિકાની મિલકતો પર, વિવિધ ઝોન ઓફિસો પર સિક્યુરિટી બાબતે ઘણીવાર ફરિયાદો આવતી હતી. આશરે બે અઢી મહિના પહેલાં અમે લોકોએ સૂચના આપી હતી કે આમાં શું છે, તપાસ કરો. તપાસના અંતે દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી એકસો બેતાલીસ જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને સુરત મહાનગરપાલિકામાં કામ કરતા, એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર, ને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે. તે લોકો તપાસ બે અઢી મહિના પહેલાં અમે શરૂ કરાવી હતી. કોણ કેટલો ટાઈમ કામ કરે છે, કોઈ કંપની બે ત્રણ શિફ્ટના એસએમસી દ્વારા પૈસા આપે છે, કોઈ કંપની બે શિફ્ટમાં એ લોકો પાસે વધારે કલાકોમાં કામ કરાવતી, કોઈ જગ્યાએ અન્ય અન્ય જગ્યાઓ પણ સિક્યુરિટી ગાર્ડ અહીંયા કામ કરીને પછી બીજી જગ્યાએ પણ કામ કરવા જતા, એમ ડબલ જગ્યાએ કામ કરતા. અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડનીય કાર્યવાહી વહીવટતંત્ર દ્વારા કરવામાં આવી છે. નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય. તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટતંત્ર દ્વારા એ લોકો પાસે પાંચેક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે. આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલાં ભરવામાં આવશે. અધિકારીની બેદરકારી દેખાશે તો અમે ચોક્કસ એની એની પર નિયમ અનુસાર કાર્ય કરવા કટિબદ્ધ છીએ.
Bureau report, L K Star News, Surat.